મારા મમ્મીને ખબર ના પડવી જોઈએ.
ના ના, કાંઈ એટલે કાંઈ ખબર નહીં પડે. જો કે વિડીયોમાં આટલે સુધી એટલે થોડોક પબ્લિકને આઈડિયા આવી ગયો છે કે નહીં? તમારા માટે ખાસ એક સ્પેશિયલ વિડીયો છે અને આ ખાસ તમને 2 3. રામ રામ ડેરે ને ફાઇનલી આપણે બધા લગ્ન પૂરા થઈ ગયા છે અને ભાઈનો અવાજ બહુ એટલે બહુ જાજો બેહી ગયો. કાલે બેહેલો હતો અને અટાણે બેહેલો છે. સાંભળો ચકલીનો અવાજ. હવાર હવારના પોરમાં ભાઈ ગામડે રહેવાના ફાયદા છે. અને આજ સાંજે ને આ ભાઈ હુવા જ નથી દીધું, બોલ્યા જ રાખી, બોલ્યા જ રાખી. એમાં હે ને નીંદર બહુ જાજી પૂરી થઈ નથી. અને આજ અટાણે હું જાઉં હું દેવરિયા ચેલેન્જ વિડીયો શૂટ કરવા. ભાઈ વારે ખરે દેવરિયા જતા એટલે એવું નહીં સમજી લેવાનું કે અમે ચેલેન્જ વિડીયો શૂટ કરવા જાય છે. આજે એક બહુ મોટી સરપ્રાઈઝ, અને સરપ્રાઈઝ મને તો ખબર છે પણ ભરતાને મમ્મીને સરપ્રાઈઝ આપણે દેવાની. આપણે એટલે ભરતો જ દઈએ છે. એમાં એઝ અ રોલ નિભાવવા હું જાઉં છું. જઈ વિડીયો ચાલુ કરો ને તો હેને ખબર નહીં મને હેને લત જ મારે છે. હવે વિડીયો બંધ કરીને ચાલુ કરું. તો કલ્યાણપુર આપણે પૂઈ ગયા છે ને આપણે સરપ્રાઈઝની વાત કરતા હતા ને, સરપ્રાઈઝ માટે આપણી પાસે કેક એવો જોઈએ ને તો કેક લેવા આવી ગયો હું, કારણ કે કલ્યાણપુરમાં બે ઠેકાણે ફોન કર્યા હતા, સવારના પોરમાં ક્યાંય કેક નથી. આ એક જગ્યાએ જ કેક છે, ફટાફટ આપણે લઈ લઈએ. ત્રણ વેરાયટી ભાઈ આપણી પાસે, ચોકલેટ, સ્ટ્રોબેરી અને પાઇનેપલ. હવે આમાંથી આજુ ખરે ને આપણે સ્ટ્રોબેરી લેવું. ફાઇનલી ભાઈ આપણે લખી લીધું છે કોંગ્રેસ ફોર ન્યૂ કાર, અને આ રાઇટિંગ તમારા ભાઈની જ છે, અણહાર તમને આવતી હશે. ફાઇનલી કેક લેવાઈ ગયો, હવે બુલેટમાં આપણે બેસીને વયા જઈએ. ફાઇનલી ભાઈ આપણે દેવરે પૂગી ગયા ને. હલે ભાઈ તું કયું નો કહેતો તો હવારના પોરમાં.
નથી ને મારા મમ્મીને?
ના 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 ના, કઈ નથી કીધું. તું ફટાફટ હે ને લોકેશન ઉપર પૂગ અને હું હે ને લેતો આવું આગળ બુલેટમાં ફાવે.
મારા મમ્મીને ખબર ના પડવી જોઈએ.
ના ના, કાંઈ એટલે કાંઈ ખબર નહીં, ખાલી એટલું કહેવાનું હોઉં કે સરપ્રાઈઝ કંઈક તમને દેવાનું. રેડી?
Okay.
Okay ready. હા તી તો તું વયો જા લોકેશન ઉપર, બુલેટ ઉપર ફાવી ને તાર મમ્મીને.
ઓ બાલ સાલ.
રેડી રેડી, હાલ તો તું જવા દે હાલ ફટાફટ, અને અમે વાહ વાહ આવી હે. જો કે વિડીયોમાં આટલે સુધી એટલે થોડોક પબ્લિકને આઈડિયા આવી ગયો છે કે નહીં? તો આપણે રિવીલ માં કરવાનું હે.
યસ બ્રો, ચાલો.
આપણે ભરતભાઈ ઘેર પગી ગયા. હું કે હિરલ કાકી મોજમાં?
મોજમાં, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
ઓહો, એકદમ શાંતિ છે. અને આજ તમારા માટે ખાસ એક સ્પેશિયલ વિડીયો છે અને આ ખાસ તમને સરપ્રાઈઝ આપવાની છે.
એટલે બધું એવું બધું શું છે આજ?
આજે સવારના અમે તમને કઈ છે ને કંઈક નવું છે, કંઈક નવું છે.
અમે તો હજી વાહિંદાય બાકી છે અમારે.
આથી કઈ વાંધો નહીં, વાહિંદ આજે આજ એકનો દી ને થોડીક વાર રહેવા દેજો અને સરપ્રાઈઝ જોઈને છે ને તમે હરખાઈ જવાના હો.
આગળ ઘરે જવાનું જ થાય.
હા તે આવવાનું થાય છે ને તે વાંધો નહીં, સરપ્રાઈઝ છે ને અમે તૈયાર રાખ્યો છે, પણ ગાડીમાં આવું છે બુલેટમાં ફાવી છે ને?
બુલેટમાં કોઈ દી બેઠી નથી, આવડ જાય.
અરે આવડી જ જાય ને.
પણ આજે અમારા માટે તમે આવડો સરપ્રાઈઝ કયો, શું કયો આડું અવળું? મને તો બહુ આવડે નહીં.
હા તે કઈ વાંધો નહીં, સરપ્રાઈઝ છે ને પછી તમને ખબર પડે. હાલો બુલેટમાં ફટાફટ બેસી જાય આપણે. હાલો હિરલ કાકી, આપણે બુલેટમાં બેસવાનું હે.
બુલેટમાં કોઈ દી બેઠી નથી, આજ ખાવીએ.
હા, એકવાર બેઠા તો ખબર લગન.
ભેળી બેઠી હતી કાં?
હા.
ગામમાં મેલવા આવ્યો હતો ને જાનને.
હા તઈ તો હાલો આપણે ફટાફટ હે ને જતા આવી.
આજ તો મને કેવી દે ખુશખબરી ખબર નહીં હવે આ ભરતભાઈ ના કેહુભાઈ નું ઉપડા છે, હવે હું કરવા જાય રામ જાણે.
જાઉં હે પણ જરીક ગરમી થાય એટલે મેં જર્સી ઉતારી નાખી, હવે ફટાફટ જાય, બહુ મોડું થાય. તો હિરી કાકી અટાણ આપણે ક્યાં આવ્યા તમને ખબર છે? નાવદરા ગામમાં આવ્યા છે આપણે.
તઈ હું એ જ કહું, આ કઈ ખુશખબરી દી હવે, ક્યાં ખુશખબરી? હવે આ દરિયા આગળ આવી ગયા, હવે હું થાય કે?
તમે આ હે ને તમે એકવાર હે ને આ દરિયો જોવા, કેવો દરિયો હે?
તઈ દરિયો જોરદાર હે હો હાવ.
બુલેટ આપણે માપે આવી છે ને?
માઈ પે એટલે આજ તો મને એમ થયું કે જરાક ઉતામળમાં બધું વધુ હાકી દીધી ને હું એમ કે આમ ઝડપથી આ વળી બધું તારે લઈ આવવાનું હતું ને મને કે આપણે ઈરી કાકીને ખબર દે, ખબર દે, હું ખબર છે ઈ તો દેખાણું.
એટલે થોડીક હાંકવી હતી. ખબર દે, હા. તો ખબર હવે હે ને તમને ખાલી 5 મિનિટમાં જ ખબર પડી જાય. મારા ભેગા તમે હાલો, ખાલી 5 જ મિનિટ તમારે હે ને વાઈટ જોવાની છે.
હાલો
સવારના અમે ભાઈ કોઈને દાખલો કરી છે, પણ આગળ 5 મિનિટમાં તમને ખબર પડી જાય. પણ આ લોકેશન તમને કેવું લાગ્યું કઈ દે
હાલો, વાહિદા કરતી કરતી આવી છું. હવે મને કવડી ખુશખબરી દે આ રામને લક્ષ્મણ ઈ મારે ખબર પડવાની હે.
એ જોઈ. હા, ના ના, એ તમે હરખાઈ જાઓ 110% એ ગેરંટી છે આપણી.
<laughs> તો હારું લે.
હા, ધક્કો તમારો વસૂલ થઈ જાય આજે એનો. તમે વાહિંદા મૂક્યા ને.
બધું દરિયો જોવાઈ જવાય ને. આ દરિયો શું કહેવાય, દરિયો જોવાઈ જાય ને મારાથી.
હા હા, દરિયો કેમ છે, લોકેશન કેમ છે?
ઓહો, વાતું પૂરી હો.
મેં અહીંયા એકવાર હું આવ્યો તો મારો ઓલા હોકે થતા ને મેં અહીંયા કેક કાપી હતી.
એમ ને આજ મને ખુશખબરી દઈ દ્યો તો મને એમ થાય કે ના છોકરા છે ખરી હો.
હા હા હા, ખાલી 5 મિનિટ જારો, ખાલી 5 જ મિનિટ. દેખાણો તમારો ભરતો તમને દેખાય છે અહીંયા ક્યાંય?
જાણે લગભગ તો દેખાય ઈ જ લાગે, ભરત જ કંઈક કરતો લાગે.
જોઈ ફોન. હા, એક ડખો કરે છે અહીંયા, દરિયે પૂગી આવ્યો.
હા તો ભરતો જ છે.
એ અમારો બધાનો પ્લાન કરેલો છે આ.
ઈ મુંધાડું હોય
ગાઈસ, ફાઇનલી છે ને સરપ્રાઈઝ આપણો અહીંયા છે. સરપ્રાઈઝની વાત કરતા હતા ને, જો આ ગાડી દેખાય એ જ ગાડી આપણો સરપ્રાઈઝ છે. અને જો હિરલ કાકીનું આ ને બધા બેઠા છે. સરપ્રાઈઝ આપણે પ્લાન કરી, હજીને હે ને ખબર પડવા નથી દીધી આપણે. ગાઈસ, યહાં પે આંખો હતાડી દીધી છે.
ભાઈ. સપના તો બહુ જાજા હતા કેમ.
1 2 3. આ તમે વાયરલ થયા હતા ને, એ ગાડી છે મિત્રો.
મારું સપનું.
આ ગાડી એ જ છે કે જેમાં હિરલ કાકી ફેમસ થયા હતા. અને ફાઇનલી હે ને એ જ ગાડી છે ને પછી એને પ્લાન કર્યો હતો. એટલે એવું બધું છે. મારી બાકી ચક્કર જવા જ દ્યો, જવા જ દ્યો, ડાયરેક્ટ વાં જો દરિયામાં. એ ઓ યાર, ગાડી જોઈને તમને ખબર તો પડી ગઈ હવે, છતાંય તમને કહી દઉં, Hyundai Verna 1.6 SX optional. તો હિરલ કાકી તમને સરપ્રાઈઝ કેવી લાગી ઈ તો કયો ભલા માણસ.
ઓહો આનંદ દીકરો, મને ખબર હતી મારા રામ ને લક્ષ્મણ મારું 100% સપનું પૂરું કરે, પણ આજ મને નક્કી નતું વાહિદા કરતી કરતી આવી ને કે આવું મારું સપનું પૂરું થાય, પણ આજ 100%, આજ 100% વાહિદા કરતી હતી.
એ જ અમારો પ્લાન હતો. આજ સવારના અમે હે ને પ્લાન કરી નાખ્યો હે.
પણ કૃષ્ણ ભગવાન કે કઈ વાંધો નહીં, મારી ગોપી હોય ને તું કામ કર, પણ હું તારું સપનું પૂરું કરીને આજ 100% થઈ ગયું.
હા, ચક્કર મારવાનું થાય કે નથી થતો?
બહુ જ ઈચ્છા છે એકદમ. હાલો આખરી તમને પણ વાહે બેહાડવાના હે.
જવા દ્યો, ડાયરેક્ટ દરિયામાં જાવી જોયો ગાડી. આપણે ગાડી, અરે
પાછી ગોઈતી નહીં જડવું એથી કરતા મને આમ બીજે ચક્કર મારવા દ્યો તમે. આમ દરિયામાં જાહે તો પાછી જડે નહીં હું ગોઈતી, પણ દ્વારકા વાળો ની ઝીલી લે મને.
આપણે ગાડી હે ને, ઓ એ વાત સાચી હે. ના ના, ઝીલી જઈએ ને, પણ તો આપણે અખતર નથી કરવા. તમે બધા આટલા બધા એક્સાઇટેડ થઈ ગયા હે ને, તે ઓલું કેક કાપવાનું ભૂલાઈ ગયો હે. ફટાફટ જો યાર અહીંયા હે ને કેક કાપી નાખી, નકર યાર એ ઓગરી જાય. અમે હા યાર એટલા હાજે એક્સાઇટેડ થઈ ગયા વિડીયો ઉતારવા હાટુ. હવે કરી નાખી. વાહ, જવા દે, જવા દે. હું તો કહું ડાયરેક્ટ દરિયામાં જવા દે. એ આપણે ગુજરાતી ભડકાનો વિડીયો શૂટ કરી નાખી આમાં દરિયામાં હાલે કે ના?
સાલે તું.
ફાઇનલી ભાઈ હવે હે ને આગળ થોડીક વાર કેક કાપવાનો હે.
મીઠો હે, ભાઈની ચોઈસ નબરી જ ના હોય. કે મીઠો તો લઈ ગયો કે નહીં? મોઢું ભરાઈ રહ્યું હે, જોઈ લ્યો.
ભરી દે.
આપણું ક્યાં જેવું તેવું હે, મારે મોઢું હતાડવું જો હે. હાલો, હવે બગડા સટી કેકમાં બોલાવવાની થાય કે નથી થતી?
હવે ડૂચા બોલાવ દઈએ આગળ.
હાલો હાલો, કેમેરો બંધ કરો ને.
હાલો હાલો મોબાઈલ.
એ લાવે લાવે, આ જોઈ લે જોઈ લે, આ કસડીના કેક નું નામ પડ્યું નથી ને ભાઈગા નથી. જોઈ લે. કૂતરાને કેક ખાવું હે.
આયો આયો.
इस डॉगी को भी केक खाना है, ये डॉगी खा रहा है.
ગજબ બેઇજ્જતી હે.
આ લોકો યાર કોઈને વિડિયા ને રીલું ને બધું ઉતારે છે, પણ હવે આ લોકોને કોણ સમજાવે કે કેહુર કિંગ ને જ્યાં સુધી ગાડી નહીં આખે ને ત્યાં સુધી મજા નહીં આખે. યાર મારે જે રિવ્યુ દેવાનો બાકી છે, જ્યાં સુધી હું હે ને ગાડી નાખું ને, હમણાં યાર કેટલી મેં ગાડી આવી ગઈ, તમને ખબર ને બધા વ્લોગ ને તમારી સ્ટોરી જોવો ને તો લગભગ બધાનું હે ને શૂટિંગનું કામ ઓલમોસ્ટ ડન થઈ ગયું હે. હાલો ભાઈ હાલો, થઈ ગયું તમારું? અબ ગાડી તેરા ભાઈ ચલાએગા. સૂત્રોથી ખબર પડી છે કે ગાડીમાં ઇન્સ્યોરન્સ બિન્સ્યોરન્સ બધું કરાવેલું છે, એટલે તમારો ભાઈ ચડી ગયો છે. તો વાંધો નહીં, હવે આપણે જરી ગાડી લઈ. ગાઈસ, આ બધા મારા ફેન સબસ્ક્રાઈબર છે, કોઈને મારા ભેગી હે ને વિડીયો ઉતારવાનું કરે છે, પણ અફસોસ હું કોઈને સેલ્ફી દેવાનું નથી. હાટ કદની મજા તો આવે હો યાર, નીચી ગાડી એટલે થોડીક બીક લાગે. જવા દે જવા દે, ના ના એમ તો બરોબર હે. બાકી હાઈવે રોડ ઉપર ખબર પડે ને, ઓલા હાઈવે રોડ ઉપર જાય ને તે ખબર પડે પિકઅપ બિકઅપ ને કેવું હોય.
મિત્રો હે ને મારી પાસે કેહુરનો મોબાઈલ હતો, હું ડેટા ટ્રાન્સફર કરતો હતો, પણ એક સીન બતાવું જાઉં તમે. આને છે ને એક આ જોઈ લો જોઈ લો જોઈ લો, આની ક્યાંય કોઈ દી ગાડી ના જોઈ હોય ને. હવે આની તો કોઈ દી ગાડી ના જ જોઈ કે ભાઈ નથી બેઠો કોઈ દી આવી ગાડીમાં?
બેઠો હોવ ને પણ ઓલા ક્રેટા વાળા હુન્ડાઈ વાળા ઓલી ઓળખાણ હે ને એટલે.
તો હું પોપો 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 મંડાણ.
તો ફાઇનલી ભાઈ વિડીયો શૂટિંગનું આપણું કામ થઈ ગયું ડન. લોકેશન તમને પહેલેથી જ છે ને બહુ જાજુ ગમ્યું હતું, એટલે જ ને આપણે આ લોકેશન પ્રિફર કર્યું હતું. આપણે 100K ની કેક અહીંયા જ કાપી હતી ઓન ફોર્ચ્યુનર. હવે ઘેર જવાનું છે, પણ વાંધો એ છે કે આ બધા ગાડી મળી જાય ભાઈ, મેનારાણી મજા આવે ધૂળ ખાતો ખાતો, પણ કંઈ વાંધો નહીં, આપણા ખરાબ સમયમાં મેનારાણીએ જ સાથ દીધો છે તો વયા જાવ આપણે, એમાં કંઈ વાંધો નહીં. હવે ડાયરેક્ટ ને ઘેર જ ભેગા થાય. તો ભાઈ આપણે ખાઈ લીધું હે, પી લીધું હે, અને હવે ઘેર વયા જાય, વયા જાય કે ઘેર ના જાય ભાઈ અમે?
ઘેર થોડું જવાય.
તો
ના ના, એ રહી જવાય. મંદિરોમાં કોઈ પૂજારી છે નહીં એમાં.
એટલે બાવો બની જાઉં મારે.
क्या साबित करना चाहता है तू?
ઘેર પૂકી ગયા હે, મને લાગે ત્યાં સુધી આજનો વિડીયો આપણે પૂરો કરી નાખ્યો તો કેવું કરે છે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. વિડીયો હારા લઈ ગયો, હારા મેલે કમેન્ટ દબડી નાખો. રામે રામ ડેરન.